જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ભરપૂર lila lasanana thepala બનાવવાના છીએ. આ lila lasanana thepala આપણે ખાવાની એકદમ મજા આવે છે. આપણે શરદી કે થઈ હોય તો આ થેપલા ખાઈએ તો આપણે શરદી પણ દૂર થઈ જાય છે. એટલા મસ્ત આપણે લીલું લસણ મસ્ત બજારમાં મળતું હતું, મેં લઈ લીધું છે. આપણે ઝીણું ઝીણું મેં કટ કરી લીધું છે. આપણે લસણ પહેલાં ધોઈને સાફ કરીને પછી મેં કટ કર્યું છે. એટલે આ લસણ પહેલાં આપણે ખાંડી લેશું. આ લસણના થેપલા તમે આપણે બહાર ટૂરમાં કે પિકનિકમાં જતા હોય તો આપણે લઈ જઈ શકીએ છીએ. અઠવાડિયું દિવસ પણ બગડતા નથી. હવે તેમાં આપણે સૂકું મરચું જ નાખવાનું છે, લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાંનો ઉપયોગ નથી કરતા. તમે જેવું તીખું ખાતા હોવ એ પ્રમાણે લઈ શકો છો. મેં 3 ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે. હવે આપણે થોડું એવું નિમક નાખીશું એટલે એકદમ સરસ ક્રશ થઈ જાય. એટલે આપણે ખાયણીમાં વાટીને જ આપણે બનાવવાના છે. આપણે મિક્સરમાં વાટશું તો આપણે પ્લેન થઈ જશે અને થેપલાનો સ્વાદ પણ નહીં આવે. આપણે અધકચરું ખાંડવું છે એટલે આ રીતના આપણે પહેલાં ખાંડી લેશું. ખાંડીને બનાવવાથી એકદમ મસ્ત આપણા થેપલા બનશે. એટલે આપણે ખાંડવું જરૂરી છે. આ રીતના આપણે એકદમ સરસ વાટી લેવાનું છે. આપણે સરસ વટાઈ ગયું છે. આ રીતના આપણે વાટવાનું છે અધકચરું, એટલે એકદમ મસ્ત આપણા થેપલા બનશે. આ રીતના આપણે વાટી લેવાનું છે અધકચરું, એકદમ સરસ. હવે આપણે લોટ બાંધીશું. રોટલીનો લોટ 2 કપ લીધો છે. આપણે ચટણી જે ખાંડી લીધી છે લસણની તે આપણે એક બાઉલમાં કાઢી લીધી છે. આપણે થોડું એવું પાણી ઉમેરી દેશું એટલે આપણે એકદમ સરસ થેપલામાં મિક્સ થઈ શકે. જો આપણે પાણી નહીં ઉમેરીએ તો સરસ મિક્સ નહીં થાય. આ રીતના આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આપણે બધું લસણ આપણે નાખી દેશું. થોડું પાણી ઉમેરીને પણ નાખી દેશું એટલે આપણે બધું લસણ વેસ્ટ ન જાય. આ રીતના આપણે બધું લસણ નાખી દેશું પાણી. હવે તેમાં આપણે ધાણા ભાજી, ઢેર સારા ધાણા ભાજી નાખી દેશું એટલે એકદમ મસ્ત આપણે બને. એટલે આપણે અજમા નાખવાના છે. આપણે અજમા નાખવાથી અપચો નથી રહેતો. આપણે હથેળી વડે આ રીતના થોડા મસળી લેશું, ત્યારબાદ આપણે ઉમેરી દેશું. ધાણા જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે નિમક માપે નાખવાનું, ચટણી ખાંડવામાં નાખ્યું છે એટલે આપણે થોડું ઓછું નાખીશું. અને આપણે એકદમ પોચા પોચા રૂ જેવા બનાવવા માટે આપણે મોણ નાખીશું. 3 ચમચી આપણે તેલનું મોણ નાખીશું. આ તેલનું મોણ નાખવાથી એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ રહેશે. આ રીતના બધું પહેલાં મિક્સ કરી દેશું એકદમ સરસ. અને ઘટે તો જ આપણે પાણી ઉમેરવાનું છે. આપણે લસણમાં પાણી ઉમેર્યું છે તો આપણે જશે તેમ પાણી નાખીશું. આ રીતના આપણે બધું પહેલાં મિક્સ કરી લેશું. આપણે મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું અને બાંધતા જાશું. આપણે એકી સાથે નથી નાખવાનું. આપણે ધાણા ભાજીમાંથી પણ પાણી છૂટે છે. સેજ એવો કડક લોટ આપણે રાખવાનો છે, એટલે આપણો થેપલો એકદમ સોફ્ટ અને એકદમ સરસ ક્રન્ચી જેવું બને. આપણે મસ્ત લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે કડક બાંધવાનો છે એટલે એકદમ સરસ અને એકદમ મસ્ત બને. તમે જોઈ શકો, આ રીતના કડક થોડોક બાંધીશું આપણે. હવે આને આપણે રેસ્ટ લેવા દેશું. 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું આને. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને મસળી લેશું. એટલે આમાં તેલની પણ જરૂર નહીં પડે, પણ થોડું એવું તેલ નાખીશું એટલે આપણે મસળવાની મજા આવે. આપણે અડધી ચમચી તેલ નાખીશું એટલે એકદમ સરસ સોફ્ટ આપણો લોટ બની જાય. આપણે મોણ નાખ્યું છે એટલે ઝાઝા તેલની જરૂર નહીં પડે. હવે આ રીતના આપણે સરસ મસળી લેશું. મારા ઘરમાં lila lasanana thepala બહુ જ ખાય છે. માર્કેટે જઈએ એટલે લસણ દેખીએ એટલે લઈ જ લઈએ છીએ. આ lila lasanana thepala એકદમ ખાવાની મજા આવે છે અને આપણે સૂકા લસણ કરતાં પણ આ લસણનો ટેસ્ટ મસ્ત આવે છે. આપણે મસ્ત લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને વણી લેશું. આપણે એક લું લેશું. આપણે થોડા એવા જાડા રાખીશું. જાડા રાખશું એટલે આપણે એકદમ ઉપરથી ક્રન્ચી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. આ રીતના આપણે ગોળ લું વારી લેશું મસ્ત મજાનું. હવે આને આપણે રોટલીની જેમ વણી લેશું. અને આપણે લોટ કે લગાડવાની જરૂર નહીં પડે. જો તમારે જરૂર પડે તો તમે લોટ કોરો થોડો એવો છાંટી શકો છો.
આપણે આટલી થિકનેસ રાખવાની છે. આપણે રોટલીથી થોડી એવી જાડી રાખવાની છે થિકનેસ, એટલે મસ્ત બને. આ રીતના આપણે પહેલાં વણી લેશું, ત્યારબાદ આપણે જોડશું. આપણે બધા થેપલા વણાઈ ગયા છે. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે થેપલું તપે ત્યારબાદ નાખવાનું છે. હવે ઉપરથી આપણે થોડું એવું તેલ લગાવીશું. આ રીતના આપણે તેલ લગાવીને ત્યારબાદ જ આપણે ઉથલાવવાનું છે થેપલું. આ રીતના આપણે જેટલું તેલ ખાતા હોય એ પ્રમાણે લગાવી શકો છો. આપણે આમાં વધારે જરૂર તો નહીં પડે, પણ આ રીતના આપણે થોડું તેલ નાખીશું તો પણ મસ્ત બનશે. આપણે સાઈડ ફેરવતા રહેશું આ રીતના, એટલે એકદમ સરસ બને. આપણે થોડું થોડું પ્રેશર કરશું એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ થશે. એકદમ સરસ આ રીતના આપણે બધા શેકી લેશું. આપણે મસ્ત ચડી ગયું છે. આ રીતના ચડવા દેવાનું છે. હવે આપણે આ રીતના બધા જોડવી લેશું. આપણે મસ્ત મજાના બધા થેપલા ચડી આ રીતના જોડવી. આપણે મસ્ત મજાના થેપલા સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ અને એકદમ સોફ્ટ. આપણે જોતામાં જ મોઢામાં પાણી આવી જાય એટલા મસ્ત આપણા થેપલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે લસણવાળી ચટણી સાથે સર્વ કરીશું. એકદમ સરસ અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા મસ્ત આપણા લીલા લસણના થેપલા બન્યા છે. તમે જોઈ શકો છો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.